યાત્રાધામ દ્વારકામાં જગત મંદિરની અંદર જન્માષ્ટમીની તૈયારીને આખરી ઓપ છે. ગણતરીની મિનિટો બાકી છે, ગણતરીની કલાકો બાકી છે, ત્યારે જન્માષ્ટમીમાં સુરક્ષાને લઈને કેવી વ્યવસ્થાઓ છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે દેવભૂમિ દ્વારકાના એસપી નીતિશ પાંડે, તેમની પાસેથી જાણશું. ખાસ કરીને જન્માષ્ટમીમાં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, બે પ્રકારની પડકારજનક સુરક્ષા કર્મીઓ માટે જવાબદારી હોય છે, સુરક્ષા વ્યવસ્થા અને યાત્રિકોને પણ મદદરૂપ થવાનું. કેટલા સુરક્ષા કર્મીઓ અહીં તૈનાત કરવામાં આવે છે અને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
આ વર્ષે અમારા એક તો દ્વારકા જિલ્લામાં એક તો દ્વારકાધીશ મંદિર છે, પછી બેટ દ્વારકામાં પણ એક જે દ્વારકાધીશ મંદિર છે. અહીંયા પૂરતા બંદોબસ્ત માટે મારા 7 ડીવાયએસપી, 90 જેટલા બીજા અધિકારીઓ અને 1650 જેવા પોલીસ કર્મચારીઓ, જીઆરડી કર્મચારીઓનો એક બંદોબસ્ત ગોઠવી દીધું છે. એનાથી અત્યારે ક્રાઉડ અહીંયા વ્યવસ્થિત ચાલે છે. અસામાજિક તત્વો અને ખિસ્સા કાતરો ઉપર કંટ્રોલ કરવા માટે અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જે ટીમો છે એ સિવિલ ડ્રેસમાં અલગ અલગ જગ્યાએ એક્ટિવ છે, પેટ્રોલિંગમાં છે. બધું એરિયા જે છે સીસીટીવીમાં છે, સર્વેલન્સમાં છે, તો એના ઉપર પોલીસની ચાંપતી નજર છે. ડ્રોન મારફતે પણ જે છે અમે લોકો બધા એરિયા ઉપર વોચ છે અમારી. અને એના સાથે સાથે જે આપને કીધું કે અહીંયા ઘણા બધા પ્રવાસીઓમાં એવા ભક્તજનોમાં એવા લોકો હશે જે સિનિયર સિટીઝન છે અને અશક્ત છે, પ્રેગ્નન્ટ લેડી છે, એની મદદ કરવા માટે અમારી અલગ અલગ શી ટીમો એક્ટિવ છે અને એ શી ટીમો જે છે વ્હીલચેર, ઇલેક્ટ્રિક કાર્ટ અને ગોલ્ફ કાર્ટ મારફતે એની વ્યવસ્થા જે છે સારી વ્યવસ્થા છે અને વ્યવસ્થિત દર્શન થઈ જાય એના માટે તત્પર છે. વિખૂટા પરિવાર પડી જાય એની કોઈ રજૂઆતો એના પણ એ લોકો સારું ઉકેલ કરવા માટે બધું ટ્રાય કરે છે અને અત્યાર સુધીમાં બંદો જે છે વ્યવસ્થિત અને સારી રીતે ચાલુ છે.
કુલ કેટલા જિલ્લાઓમાંથી પોલીસના જવાનો આવ્યા છે અને કુલ કેટલા જવાનો આ સુરક્ષા કર્મીઓ જન્માષ્ટમી દરમિયાન અહીં ફરજ બજાવશે?
અહીંયા અમારા માનનીય આઈજી સાહેબે જે છે રાજકોટ રેન્જના અમારા જિલ્લામાંથી મેક્સિમમ બંદોબસ્ત છે અને એના સિવાય જે રેન્જમાં 4 જિલ્લાઓ છે અહીંયાથી સાહેબે જે છે અમે અધિકારીઓને કર્મચારી આપ્યું છે અને એના આધારે બંદોબસ્ત અત્યારે ચાલુ છે. અમે જે પહેલાં પણ કીધું, અમારા ટોટલ અધિકારી કર્મચારી મળીને દ્વારકા અને બેટ દ્વારકા, ઓખા બધા બંદોબસ્ત મળીને અમારા ટોટલ જે છે 1800 અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત અત્યારે હાલ ચાલુ છે.
ટૂંકમાં કહીએ તો જન્માષ્ટમી દરમિયાન 2000 જેટલા સુરક્ષા કર્મીઓ, 5 જિલ્લાની પોલીસ અહીં તૈનાત કરવામાં આવી છે. લાખોની સંખ્યામાં જ્યારે ભક્તો આવતા હોય તેમની વ્યવસ્થા પણ સચવાય અને સુરક્ષા વ્યવસ્થા પણ જળવાઈ રહે તે બંને તરફની પડકારજનક સ્થિતિમાં હાલ સુરક્ષા જવાનો કામ કરી રહ્યા છે અને જન્માષ્ટમીમાં આવતા યાત્રીઓને પણ મુશ્કેલી ન થાય તે માટે પણ સક્રિય અને સરાહનીય કામગીરી દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, દ્વારકા.